સંજય, હું વાત કરું તું હા પર તું કે મારી બામને શું કામ કર્યું, શું કામ કર્યું, પણ કામની તું વાત જ ના કરીશ.
હા. હમ. હમ. હમ.
જો આખો દાડો ખોદાણ ખોદવાનું અને આખો રાતનું અત્યારે માણસ હુઈ જાય ને, જેવું તેવું રાંધીને આલવીને ખવારવીને વાસણ ઉટકવીને ખાટલા ઢાળીને બધાને હુવારવી, છોકરાને બોકરા, અને હુવારીને બટા ખાંડવાનું આમ હા ભેલા લઈ લઈને, આમ દીવો મેલ્યો હોય તાણ પેલા ક્યાં લાઈટી હતી?
હમ. હમ. હા. હા. પેલા એવું કામ આવતું.
અરે માડી હા પેલા ખાંડવી, આજ અડધું પડધું ચોખો ન્યારે અને એ ઝાટચીને પાછી મેલ દેવીને પછી વહેલું ઉઠીને ઘંટીએ દળવા જવાનું.
હમ. હમ. હમ.
ઘંટીએ કોકની ઘંટીએ દળીને અને માડી બબે અઢી અઢી વાગે રોટલા બનાવવાના રાતના હો, 2-2:30 વાગે છોકરા હુવાય ના દે.
હમ. હમ. એવું એમ?
2:30 વાગે આ જતા પર વટીને આમ ખોદાણમાં જવી, ક્યાડમાં છોકરા હોય, એક માથે બખડિયા હોય બે ત્રણ, એનામાં કોદાળો ને પાવડો ને પાણીનું માટલું ને ભાત
હમ. હમ. હમ.
અરે તા તો હું
ને.
હમ.
આવતો હતો જતાપુરની તલાવ વચ્ચે.
અરે હા ભાઈ, અને બટી કંઈ ખાવાનું ના હોય, આટલી આટલી હુખડી હાલે ને તાણ છોકરા ફરતા ફરી વળે, અમે તો ભૂસ્યા ને ભૂસ્યા એવા.
હા. હમ. અત્યારને કોઈ કામ ના કરીએ કઈ.
અને અત્યારનું તમારું કોઈનું કામ નહીં. અને તોય બાપા ભઠ્ઠામાં ઈટ્યું એટલી પાડી છે, ગારા બથાય આખા ઘર સણી રહે એટલા રોજ બથાવાનો ગારો.
હમ. એવું એમ?
હા, અને જે દુના ભઠ્ઠા મેલ્યા ને તે દુની કાઠિયાવાડ હજુ માથે લબાસો નથી ઉતરતો.
હમ. તો હજુ તમે સુખ જોયું જ નહીં.
સુખ જોયું નહીં ને અત્યારે છોકરાની બાયડીઓ એટલી હામી થાય છે ને
હા.
બોલે મારે.
તે વાત જ જવા દે. માડી રાંધેલા ધાન રઝળે છે, અત્યારે હક નથી ચઈ.
હમ.
અત્યારે એમ કે કરો કામ કરવું હોય તો, અમે તો આ હુતા એટલે ભલે રાંધીને આલવી ખાઈને હુવન માડી કે માથા દુખે ને પેટમાં દુખે, અને મારે ક્યાં જવું?
હા.
પાણી માથે વ્યાઈ વ્યાઈને લાવી છે અત્યારે તે એટલું દુઃખ છે, હજુ સુખ નથી આવ્યું.
હમ.
આખી જિંદગી કાઢી અમારું મન જાણે હે લ્યો. અને હજુ બાપા એનું ઈ છે, મારે તો દખ ઉતર્યું જ નથી, સુખ ભાળ્યું જ નથી, બહુ તકલીફ પડી જાય છે. આજ એ ખાંડ્યું હોય તો કાલ પાછું એને ચોખ્ખા હારા કરવાના.
એવું એમ?
હા, તો એ હા ઉને ખાટલો પાથરી દેવાનો, બેઠા હોય અહીંયા ખાવા હાલવાનું.
અને મરચા પેલા હાથે દળતા હતા?
અરે મરસા ખાંડવાના હાથે, સુમાવા હાતર ચોખાનો હંગરો કરવાનો અને મરસા ખાંડીને હંગરો કરવાનો, આવું જાતે કરવાનું.
ખાંડવાના. એવું એમ?
અત્યારે મશીન નહીં, ઘંટીયું નહીં અને કશું નહીં બાપા, ખાંડવાનું મતે, દળવાનું મતે, મરસાઈ મતે ખાંડવાના.
મશીન નતા હે ને? હમ.
લ્યો, આવું તમે અત્યારે કરો?
હમ. ના.
કોઈ ના કરો.
અને પાછી દાડી એટલી બધી નહીં એને પેલા.
અરે દાડી 10 રૂપિયા દાડીએ જતા હતા, નકરા 10 રૂપિયા.
તો ખાવાનું જ પૂરું ના થાય.
ખાવાનું પૂરું ના થાય. મય મય તો એ પેટીમાં લોટે ના હોય.
એવું એમ?
હા, પેટીમાં લોટ ના હોય. મય મય તો બાપા આલ્યો આ ટાઢો રોટલો હે ને, ચાર કટકા કરીને ચારે ભાઈ બોનને વેચ્યા તમે.
એવું એમ?
રોતી જવું ને હું ભૂસી તમને ખવાર્યું આટલું બસકું બસકું ઘરવાસી.
લાઇટ નથી ને તાણા? લાઇટ નથી ને?
લાઇટ જ નહીં ને, લાઇટ નહીં.
હમ.
આ જો કેરોસન હોય તો દીવો કરવી ને બળતું કરીને ખાઈ લેવી.
આ બળતું થઈ ના પડી.
હા, બસ આ બળતું રહ્યું એના ઘોડે બળતું કરવી અને ખાવી.
હમ.
અને મસર તો હવારે આમ વાળવી ને બખડિયું ભરાય એટલો મસર.
એટલા બધા હે?
અમે એ વખતે અમે છોકરાના આમ આમ પંખા ઉડાડી ઉડાડીને તમને બટા મોટા કર્યા. લાઈટ ક્યાં હતી? લ્યો, આખી રાત એવું કરવાનું ને અડધી રાતનું જાગીને પાછું કૂવામાં પાણી ભરવા જવી, તાણી અહીંયા પાણી ના હોય.
અને આ સા અત્યારે દરરોજ પીવો જ પડે ને તમારે?
અત્યારે તો પીવો પડે હે.
આ 9 વાગ્યા તોય.
હા, તો હજુ સા પીશું તાણ બધા બંધાણ અમારા બધાને સા જોઈ લ્યો.
બંધાણ છે ને?
સાવનું તો અમને વાંક જ ના આવે, હોય કે ના હોય ગમે એ કરીને આપણે મોળો ધોળો સા કાઢીને પીવો પડે.
હા, એ વાત સાચી.
એટલે બહુ તકલીફ પડી હે બાપા. હજુ આવું ને આવું દુઃખ છે, શું કરવું?